જયંતિભાઈ નેદાવતા ને આ છે ને હું દાંતરડીને લીટા કરી નાખું ને તો પાણી સુકાઈ જાય એમ.
અને મેં થોડાક અડધે પગી છીએ, અડધે ઝાડવા ને શું કહેવાય આમ લાકડો બકડો લાગ્યો ને તો પોરો ખાવા એટલે માટે સાયા. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છે. તો જય દ્વારકાધીશ, જય માતા. નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને તમને એમ થાય કે સવાર સવારમાં નહીં, પણ આ સવાર સવારમાં તો આપણે માટે આમ સવાર જ કહેવાય. તો આપણે જઈએ છીએ ને અહીંયા એક ધાર છે, ડુંગરો છે, આ કંઈક માતાજી બતાજી છે. તો અમે બધા એને પગે લાગવા જઈએ છીએ. હું, મારા ભાભી, મારા ભાનુબેન, બળુભાઈ, દકી, અમારા ગટ્ટી છે એવડું તો જયપાલ. તો બધા લોકો હાલે જાય છે અત્યારે. તો આ બધા આગળ આગળ હાલે જાય છે ને આપણે વાંહે છે બ્લોગ ઉતરી એટલે અમે એના જવાનું છે. તમે ઓલી ધાર દેખાય ના જવાનું છે. આ થોડીક મોટી ધાર એટલે નાની ચડવાનું, આપણે આમથી ક્રોસમાં ચડવાનું છે. ધાર એને બહુ મોટી છે. હું તમને માતાજીને બધો નજારો બતાવી, બરોબર? તો આ તો એને ઘડી કામ છે, ઘડી કામ છે, ફરતા ફરતા જાય બધે, બરોબર? તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, બહુ મજા આવશે તમને. કેમ બાકી તાર પર આમ લીલી કેવી હતી જ્યાં બાકી મસ્ત નહીં. હાલ હાલ આપણે બે વાંહે ફોનમાં જોવા જઈએ તો આમાં ગારામાં ગળી જઈએ. તો આમાં પીનું જ છે હો બાપુ, તો પગમાં ગારો સોંટે તો હાલે તો તેવું છે બધું. તો મિત્રો છે ને મેં થોડાક અડધે પગી છીએ, અડધે. તો મિત્રો છે ને મેં થોડાક અડધે પગી છીએ, અડધે. આપણે થાવ બધીની વાંહે, કેમ કે આપણે હાલી નહીં, આપણે ભાઈ નાના માણસ રેડી રહેલા એક તો આ બધા એમ શું કહેવાય આમ બોડી બિલ્ડર બધા હું કાંઈ કામ ચડી જાય. આમ જોવો તમે અમારા ભાનુબેન તો બધાને આગળ હો, તમારે જવો આમ બોડી બિલ્ડર બધા કરતા. તો તો બધા ચડી ગયા ને દકી નહીં તો ઠેઠ હમે પોગી જાય, બોલો ઠેઠો ઠેઠ પોગી જાય. એ છોકરા કહેવાય એટલે ને થાકે નહીં, આપણે થોડાક મોટા થઈ ગયા એટલે થાકી જાય. પાછી નો ભાઈ આસીને હા હા શું કહેવાય હા નીકળી જાય ચડવામાં ડુંગરો. એમાંથી પાછો નાસ્તો કરીને એટલે કે ખાઈને આવ્યા ને ખાઈને એટલે વધારે ઠાકોરો લાગી જાય. તો આપણે સડી જઈ ગઈ ગા. એ મારા ભાભી એને તો સપ્લાય કાઢી નાખ્યો તો કેમ કે સપ્લાય હોય તો આમાં લહરે પાવ લહરકણું હોય પાવ પાણીનું ગડગડિયા હોય કે એટલે તમે હું આપી ગયો. મને લાગે વીડિયો બેન કરો કે હાવ રહેવું બા. હે નજારો તો કેવો એમ બાકી જો બધી બધું ડુંગરા ડુંગરા. ત્યાં આ હું છે કોમેન્ટમાં કહી દીધું કાંકળો બાવળ છે કંઈક. ને આ મિત્રો ઝાડવા ને શું કહેવાય આમ થાકડો બકડો લાગ્યો ને તો પોરો ખાવા એટલે માટે સાયા માટે છે. અહીંથી તો પાણીને કબૂ છે કરી તો હા છે ચોમાસાને વરસાદ આવે ને ત્યાં પાણી કડે રાટે આવતું હોય. હું અત્યારે તો વરસાદ નહીં. તમને લાગે હેઠું પણ હે ને બહુ ઇધર છે ભાઈ, બહુ એટલે બહુ.
અરે વાત કરો.
અમારે ભાનુબેન તો હા ઠાકી ગયા. હવે મને દાતા આવે આપણે ઠાકી ગયા ભાઈ, ભાનુબેન નહીં આપણે ઠાકી ગયા. મશીનમાં તો મને એમ થાય મશીનનો પટ્ટો આગળ ખડી જાય. તો મિત્રો છે ને આપણે એને પગે પગે લાગી આવીએ, પછી પાવ આગળ હું તમને બધું બતાવું, બરોબર? એટલું બધું ઊંચું છે અહીંયા તમને ખબર હશે, વિડીયોમાં દેખાતું છે. તો કેટલું બધું અત્યારે છે આમ જો કેટલું બધું આમ કે આ ઓડી છે ને નાની એવી દેખાય. તો વાદળા આવી ગયા, વાદળા કે થોડુંક વધારે મેઘાઈ ગયું એવું લાગે મને. તો અહીં છે પગ અહીં ભેંસ સરતી નહીં પણ પાણીમાં રે તે ઓલા તમને નહીં દેખાય. તો ને મિત્રો આ બાજુનો નજારો આવો છે કે અહીંયા અમારે ગટ્ટી હાય બાય કરે તો જયપાલભાઈ છે અમારા. આ બાજુનો નજારો આવો છે કે જો પવન આવતો છે એટલે કદાચ સંભળાતો નહીં બહુ, તો તમે બધા બકાડી દેજો બરોબર. આ બાજુનો નજારો આવો છે જો છે કે ભાઈ મસ્ત જોરદાર. હે મિત્રો છે ને આપણે પગે પગે લાગીને કંઈક ભૈયા હશે ને વાહ બધે ઉતરતા જઈએ ને આપણે એને થોડાક આગળ થઈ ગયા, કેમ કે આપણે એને લહેર હોય બહુ બીક ન લાગે, ઓલા બધાને બહુ બીક લાગે, આમ પકડી પકડીને ઉતરે. હું ફાંસીને ભાઈ ગમે ને બીક તો લાગે જ બરોબર. તો એ બધા ઉતરે ને આપણે હા હેઠા પહોંચી તો એ બધા તો કેટલા ઇધર તો મારા ભાભીની તો અહીંયા ઠેઠ જરા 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 કેટલા કહે તો તેવું છે બધું. ને આપણે એને ભાગી હા હેઠા પછી ભાઈ જવાનું ઘેરે આપણે બરોબર. એટલે તો ફાઇનલી મિત્રો આપણે ગયેલા હતા શેતરાણા, તમે આગળ વિડીયોમાં જોયું છે. આપણે ન ગયા હતા પછી પછી ઘેરે આપણે તો આપણે પહેલી ગયા તો મસ્ત મજાનો જબો બદલાઈ દીધો છે, કેમ કે મેં બદલાઈ દીધો ને બદલાવી નાખ્યો. અને અત્યારે તો વરસાદ આવવા મળ્યો હોય, કેમ કે ભીના લોકડે રાવ ન દેવાય ને પછી માંદા પડી આવવાના. તો અત્યારે તો વરસાદ છે ને આવવા મળ્યો ટપ ટપ્યું. ઓલી ઓલી બાજુ ને દુનિયાનો વરસાદ છે એ આગળ પડતો આવે ને તો સાટા કરવા મળ્યા. તો આપણે વિડીયો બેન કરીને ચા પાણી પી લઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ને તો મારા ભાભી બનાવે સા, આપણે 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 પહેલી ને આવીને આપણે માટે સ્પેશિયલ ચા બનાવે તો એમ છે તે ભાઈ.
હલો મિત્રો, બધાય ચા પીવા. તો આ જયંતિભાઈ નોંધા ને ત્યાં ચા નો અમને નો વીગો,
अबे साले जब।
એટલે હવે બીજી વાર આ ત્રીજી વાર ચા બનાવ્યો.
હા એ વાત હાચી ને. આ તો મીંદડા હતો ને દૂધ મારા ભાભી આપ્યું, પણ દૂધ નહીં પીતા. આ મીંદડા તો જો તમે આમ કેવા જો.
આ તો કુતરી છે ચાની દૂધની,
હાલે ગટે હાલે હાલે આપણે ગટીને હાથ કરી ભૂરિયાને આવે તો હાલે હાલે દૂધ ચાલે. એ લાપડી વળી પીતું ને લે જો આમ જો તમે ખબર ન પડતી એવું લાગે મને પીવાની.
અલે દૂધ પીવા મળે. પીવાની ખબર તો પડે ને, ભાવતું ને ધરાઈ ગયું ઈ.
પણ પાણી નાખ્યું ને દૂધમાં એટલે એને ભાવતું ને એટલા તો.
જો એટલે એ વાત હાચી, આમાં થોડુંક પાણી જલવેલું હોય એટલે ગમે ના ગળી દો ગેસ ને ચૂલા ને હેઠે ને બેઠે ને, કેમ કે ઠંડી વાત એક તો ના ગેસ હકતો એક તો આમ ગરમ ગરમ મજા આવે. ફાઇનલી મિત્રો આપણે સા પાણી પી રહ્યા ને તો એને જો વરસાદ આવે મળ્યો ફૂલે ફૂલ ધોધમાર જવો તમે આગળ પાણીને બંબા ને બંબા થવા મળી જવો તમે. ને અહીંયા અમારા હર્ષદભાઈ આમ ગોદડા બોદડા ઓઢીને લે ટાઈટ વાતી.
ટાઢ વાય અહીંયા, ટાઢ લા ભાઈ, તો પવન આવે ને એવું ટાઢ વાય.
હા છે ઠંડો પવન આવે અત્યારે ને બધું ભીનું બધું ટાઈટ હોય તો હર્ષદભાઈ અહીંયા ફોન બોન જોવે ને આ બહુ જો પાણી ટપકી ગયા જો આમ એવું છે બધું. એ હું હર્ષદભાઈ ને અહીંયા બેઠા તો અહીંયા મજા આવે, પવન આવે. આપણે પેલી ગયા સહી તો હું કહી જાય હું તો હાલો તો ઘડીક બેસી પછી લાઈવ કરવાનો આપણે બહુ. તો આવો અમારે વરસાદ આવે, તમારે બધાને વરસાદ છે કે નથી કોમેન્ટમાં કહી દેજો જરીક. તો મિત્રો છે ને નવો દિવસ ઉગી જશે, મસ્ત મજાનો આજ તો એને તડકો છે આશીને આજ આપણને એવું લાગે કે દી ઉગી ગયો એમ, બાકી તો એને કાયમ વાદળાત હોય. તો નવો દિવસ ઉગી જશે ને મેં એને સવાર સવારમાં વી હશે નેદવા. આ તમને હેઠો દેખાય ને, હેઠો દેખાતો છે પણ એમાં હું સોંપેલું એ હેળ નહીં ઉસતી હોય, કેમ કે ખડ એટલું જામી ગયું, કેમ કે ને આ બધું એકદર પાણી ભર્યું રહી ગઈ એટલે ને એવું ન થાય. તો અહીં તો અહીં મારા ભાભીને ચમરું ખડીને રાખા નાખ્યા, કેમ કે આ વાદળના વેલા હે કે એ સડી જાય એટલા માટે બધું નાખ્યું ને મારા ભાભી તો નેદવા મીડાય.
જય માતાજી બધાને. તો નેદવું તો પડે જ બેને, શું કરવું આમાં?
તો હું ખડ તો જોઉં આમાં કપા હે પણ કપા તમને નહીં દેખાય જરો કપા.
જરા કપા હે તો કેમ કે ખડ થઈ ગયું એટલે કપા આમાં વધે નહીં બહુ. ને આમાં એને હજી ઓલી બાજુ હોય ને હેઠ પાણી પીર્યું બરોબર, તો ને દેવું થયું નથી, પણ તો એમ એને નેદી લઈ કે પછી હાવ કપા બળી જાય. ને આમાં ને વાયલલ ને કપ્પા ને બધું મિક્સમાં છે. આ પાછો કપા મોટો થઈ ગયો તો આ પહેલાં સોંપી દીધો અને આ એટલો ને પછી સોંપ્યો. એક છોડવો અહીંયા જરૂર કપામાં છે, પણ આમાં તમને દેખાય નહીં ખડ ને બધું હે ગઈ. ને ઓલી બાજુ ને પાણી પીરું હતી, તમને બતાવું એ બાજુ જઈને. આમાં ગારો થઈ તો પીરું પાણી તો કબૂ છે ભરે જરા અહીં. તો એવું બધું તો નેદવું તો પડે જ તી. આ કપા ન વાંધો, પણ નાના નાનો કપા ને એ ન નીકળે પછી. આ જો કેવડો મોટો કણે જ રહ્યો તો એ જો આમાં હે પાણી ભરેલું જરૂર એ કે ભરેલું જો. તો આમાં ને હજી તો વરસાદ ના આવે તો ત્રણ ચાર દિવસ સુધી ને દેવો હજી ન થાય. શું છે કાંઈક મીડિયમ મીડિયમ હું તમને બતાવું છું. તમને ખડ દેખાય ને તમને એમ થાય આમાં કંઈક વાવેલું, પણ વાવેલું નથી, એ છે ખડ બરોબર. તો એને આજે મારા પપ્પા કદાચ વીએ છે તો હાથી બાતી આજ તો હાલે એવું નહીં થાય કદાચ, તો પણ આપણે ઓલી બધું હાંકી નાખવાનું હોય. અમે હેઠો આજે તો નહીં નેદી નાખ્યો તો મસ્ત મજાનો સોખો તો એમ નથી કયો, હેઠો મોટો મોટો તો નહીં વાઢવો પડશે, પછી હાવ સોખો થઈ જાય. અત્યારે તો જો આવો કંઈક મસ્ત મજાનો સોખો કર્યો, જો આમાં વાલળ ને એવું છે એટલે કંઈ મજા નહીં આવે.
કેવામાં નેજે
ને આમાં છે ને આ કંઈક હજી અણ બણ એને કાપવું તો ધાર્યું લાવીશું પછી. ને અહીંયા તો પાણી પીરું ને મારા ભાભી તો પાણીમાં શું કહેવાય કાદુ ગોળિયા કહેવાય કે હા કાદુ.
કેવામાં નેજે અમે આમ તો જો.
તો હું જો તમે કેવો ગારો હોય ને એમ મારા ભાભી ને દે પગ તો જો તમે એ આમાં ગીડ્યા બોલો આમાં, કેમ કે ખડ છે એટલે લેવું જ પડે. તો તો આ બધું પછી ધારી કરીને કાપવાનું હોય આપણે જઈએ ધીમે ધીમે તો આમાં, કેમ કે ખૂણો હોય ને આ એટલામાં પાણી ભર્યું રહેતું, એટલામાં ખાડો હોય ને ખૂણામાં ખાડો હોય તો એવું છે ને. બાકી બધું સુકાઈ ગયેલું હોય ને એટલું જ રોકડ, બાકી બધું
હા, એટલું રૂ એટલા તું જયંતિભાઈ નેદાવતા ને એક તો ગરમી થાય
હાલે. એ ભલે
<laughs> Yeah, boy.
ભાઈ ભલે આછે વચ્ચે ના ગરમી બહુ થાય, ગરમી થઈ કેમ કે ને આ ઓથારો પડે તો આ ઝાડવા હે કેટલામાં એટલે ગરમી બહુ થાય.
ને પગ બગડે લે અહીંયા
લે લે એવું કાંઈ નહીં મિત્રો, આમ જો આપણીથી પગ તો બગડે જ છે, તો એ બગડે કે જો કેટલા બગડે તો <laughs> મારા બાપે થવા પછી ગારામાં ને દે, આમ થોડું ને દે ખમી જવાય એક દી.
નેદવું પડે, નકર આમ જો આમાં બીબડા આવી ગયા જો
એ વાત હાચી તમારી. આમાં બી આવી જાય તો પછી નગર પછી પાકી જાય તો હાસી આવી જાય બી તો.
તો પછી ખરે.
મારા ભાભી શું કરે તમને ખબર છે? મને નહીં ખબર. આ શું કરે ભાભી તમે કાદુ વાળીએ?
આ છે ને હું દાંતડીને લીટા કરી નાખું ને તો પાણી સુકાઈ જાય એમ, નકર આ
એ વાત છે ને આમાં પાણી આમાં મિત્રો કેટલા પૂરા કેટલા હે બોલો. કેદુનું પાણી એક ધારું પીરું ને પૂરા પણ તમને દેખાય નહીં, મને તો દેખાય. આમ તો દેખાય તમને, દેખાય તો આ કહેતો નગર કાંઈ નહીં. તો એને આ મારા ભાભી આમાં આમ લીટા લીટા ને એવું પાણી કાંઈ કાંઈ સુકાઈ જાય ને એમ એટલા માટે લીટા કરે.
લીટા લીટા તાણ દઈએ તો પાણી વયું જાય ને એમ હેઠે.
આવું કરવાનું ન પણ મારા ભાભીને કોને ખબર હું શોખ થઈ ગયો હોય એ ગારામાં ઓલું કરે બોલ.
મને મજા આવે આ ગારો વીખવાની.